યુનિવર્સિટીમાં ફેકલ્ટી ઓફ ફાઇન આર્ટમાં વ્યાખ્યાતા રહ્યા, ત્યાર પછી રીડર રહ્યા, ચિત્રકલા વિભાગના અધ્યક્ષ રહ્યા. તો બે માધ્યમ સાથે કામ કરનાર સર્જક કેવી રીતે એક એક બાજુ તળ પ્રદેશના નિબંધો ઘેર જતાં આપણે વાંચીએ ત્યારે એમના વતનની વાત જાણવા મળે અને ત્યાંથી ખૂબ મોટા ફલક ઉપર આપણે જઈએ તો આંતરરાષ્ટ્રીય કલા વિશેના નિબંધો પણ એમની પાસેથી મળે. તો એવી ખૂબ મોટી રેન્જ જેમની છે એવા ગુલામ મોહમ્મદ શેખ આપણને અધ્યક્ષ પદે મળ્યા છે એ આપણી સદભાગ્ય છે. એ ભલે નથી આવ્યા પણ એમનું જે પેપર છે એ પણ હું માનું છું કે ખૂબ મૂલ્યવાન છે. તો અંતે એમના પેપરની પણ આપણને ઉત્કંઠા રહેશે. પરંતુ સૌથી પહેલાં આપણે ભારતીબેન રાણેને સાંભળીએ. ભારતીબેન રાણેની આમ પરિચયના મોહતાજ નથી, કારણ કે અહીંયા ઘણા બધા અત્યાર સુધી પણ મળ્યા અને અરે તમે ભારતીબેન રાણે, અમે તમને વાંચીએ છીએ, અમે તમારા પ્રવાસ નિબંધો વાંચીએ છીએ. તો પ્રવાસ નિબંધોમાં એમનું ખૂબ મોટું નામ છે, ખૂબ ખૂબ બધું કામ છે. પચાસ દેશોથી પણ વધારે દેશો તેઓ ફર્યા છે અને એ દરેક વિશે એમણે ખૂબ સરસ રીતે લખ્યું છે. એમના જે પુસ્તકો છે એની શરૂઆત તો ઓગણીસો નેવ્વાણુંમાં ક્ષણોને પાંદડે ઝાકળ છલોછલ એનાથી થઈ, પરંતુ પછી ઇપ્સિતાયન આવ્યું પહેલું પ્રવાસ નિબંધોનું પુસ્તક, ત્યાર પછી પગલાના પ્રતિબિંબ કે હિમાગ્નિનો વિસ્મયલોક કે સાકુરા સંગાથે, આ બધા પુસ્તકો એમના આવતા ગયા. સાથે સાથે હૃદય લિપિ નામનો એક કવિતા સંગ્રહ પણ એમણે આપ્યો છે અને હમણાં જ કથિત અકથિત નામે વાર્તા સંગ્રહ પણ આપ્યો છે. તો સાહિત્યને ખૂબ ગંભીરતાથી અને આમ ગાયનેકોલોજિસ્ટ છે, વ્યવસાય ગાયનેકોલોજિસ્ટ છે, એટલે આવું બિઝી વ્યસ્ત કહી શકાય એવો વ્યવસાય હોવા છતાં પણ એની સાથે ફૂલ ટાઈમ સર્જન કરતા રહ્યા છે. એવા ભારતીબેનને હું આવકારું છું કે તમે આવો. અને તેઓ ખાસ તો મિત્રો એ ધ્યાનમાં રાખવાનું છે કે સ્વરૂપની વાત પણ તેઓ સ્વરૂપ સાથે કેવી રીતે કામ પાર પાડે છે અથવા તો નિબંધનું સ્વરૂપ તેમને કેવી રીતે હસ્તગત થયું, કેવી રીતે એમની કલમે ઉઘડ્યું, કદાચ કોઈને વાંચીને અથવા તો સહજ રીતે, આ બધી વાત એમના કેફિયતમાં હોય પણ ખરી, ન પણ હોય, કારણ કે હું એમ કહું છું કે નિબંધની કેફિયત છે એ પણ નિર્બંધ જ હોય ને, એટલે આપણે એમને કશામાં પણ બાંધતા નથી. એમ પોતાની વાત તેઓ અહીં મૂકશે. તો ભારતીબેન રાણેને આમંત્રિત કરું છું.
નમસ્કાર.
Thank you. પરમ આદરણીય શ્રી રઘુવીરભાઈ, પરિષદ પ્રમુખ શ્રી હર્ષદભાઈ, મારા સહવક્તાઓ શ્રી મહેન્દ્રસિંહભાઈ, શ્રી મયુરભાઈ, સંચાલિકાબેન સંધ્યાબેન, વડીલો અને મિત્રો, સૌ પ્રથમ તો ગુજરાતી સાહિત્યના સર્વોચ્ચ મંચ પર મંચને હું પ્રણામ કરું છું અને એ મંચ પર મારા વિચારો વ્યક્ત કરવા માટે તક આપવા બદલ હું સાહિત્ય પરિષદનો હાર્દિક આભાર માનું છું અને મારી વાત શરૂ કરું છું. સ્વરૂપ તરીકે નિબંધની વાત પ્રવાસ નિબંધના સંદર્ભે કરવી હોય તો પહેલાં મનુષ્ય સાથે પ્રવાસના અને પછી પ્રવાસ સાથે નિબંધના અનુબંધ વિશે વિચારવું પડે, અને જો તેમાં કેફિયત ઉમેરવી હોય તો પછી બંને સાથે મારા અનુબંધની વાત પણ મારે કરવી પડે. ચૌદમી સદીના વિખ્યાત વિશ્વવિખ્યાત મોરક્કન પ્રવાસી ઇબ્ન બતુતા પ્રવાસ વિશે બહુ જ સુંદર વિધાનો કરે છે. તેઓ એમ કહે છે કે પ્રવાસ તમને નિશબ્દ કરી દે છે અને પછી તમારી અંદર એક અદ્ભુત વાર્તાકારનો જન્મ કરાવે છે. તેઓ એમ પણ કહે છે કે પ્રવાસ તમને હજારો અજાણી જગ્યાએ ઘર આપે છે અને પછી તમને પોતાના જ ઘરમાં પોતાની જ ધરતી પર અજાણ્યા બનાવી જાય છે. વન્ડરલસ્ટ અર્થાત ભ્રમણ પિપાસાની શાસ્ત્રીય વ્યાખ્યા છે ક્ષિતિજ પારની દુનિયામાં શું છે તે શોધવા માટેનું ઊંડું, લગભગ ચુંબકીય ખેંચાણ. અજાણ્યાને અનુભવવા, અચાનક આવતા પડકારોનો સામનો કરવા, અજાણી સંસ્કૃતિઓ તથા લોકજીવનને ઓળખવા અને એ રીતે સ્વવિકાસ સાધવા માટે પ્રવાસ કરવાની તીવ્ર ઈચ્છા. વૈજ્ઞાનિકો એમ પણ કહે છે કે મુસાફરી કરવાની મજબૂત ઈચ્છા જૈવિક, માનસિક, સામાજિક પરિબળોના મિશ્રણમાંથી જન્મે છે. વિજ્ઞાન તો એટલી હદ સુધી જાય છે કે આ વૃત્તિ માટે ડી આર ડી ફોર નામનું જીન અર્થાત રંગસૂત્ર જવાબદાર છે. હવે ડી આર ડી ફોર મારા ને રાજીવમાં છે કે નહીં એ ખબર નથી, પણ એટલું તો ખબર છે કે ભરપૂર ભ્રમણ પિપાસા હૃદયમાં રહી અને એ ભ્રમણ પિપાસાએ ભરપૂર નિબંધ લેખન કરાવ્યું. મારા જીવનસાથી રાજીવ અને મારા માટે પ્રવાસ એક પ્રકારની કેળવણી હતી. વિશ્વદર્શનથી જીવનના પાઠ અમે ભણતા, માનસિક સુખાકારીને પોષવા અને અર્થપૂર્ણ જાદુઈ યાદો બનાવવા અમે પ્રવાસો કર્યા. એ તો પછી ખ્યાલ આવ્યો કે બાહ્ય વિશ્વને ઓળખવાનો જે પ્રયત્ન અમે માંડેલો તે ખરેખર તો અમારા આંતરિક લેન્ડસ્કેપની શોધ પણ હતી. એ ઘણી ઘણા સમય પછી ખબર પડી. પણ એટલું કહી શકું કે ભ્રમણ પિપાસાએ વારંવાર અમને અમારા આરામ ક્ષેત્રની બહાર ધકેલી દીધા અને વિશ્વ પ્રત્યેના અમારા દ્રષ્ટિકોણને વિસ્તૃત કરીને પરિપૂર્ણ આનંદનો અનુભવ આપ્યો.
ભ્રમણ પિપાસા વિશેના એક તારણમાં એવું પણ કહેવાયું છે કે જે લોકો સક્રિયપણે પ્રવાસના અનુભવ શોધે છે તેમનામાં સંતોષનું સ્તર બહુ ઊંચું હોય છે. મને અનુભવે સમજાયું કે એ વાત એકદમ સાચી છે, કારણ કે આર્થિક સગવડ હોય તો જ પ્રવાસ થાય એ માન્યતા ખોટી અને ભ્રામક છે. પૈસાની છાકમછોડ ક્યારેય હતી નહીં અને મૂલ્યનિષ્ઠ તબીબને એની ખેવના પણ ન હોય, એટલે થોડાક પૈસા ભેગા થતા એટલે અમે પ્રવાસે નીકળી જતા. બચતની, ભવિષ્યની એવી કોઈ ચિંતા અમે કરતા નહીં. અને કેટલીય વાર ઘર બનાવવા માટે ભેગા કરેલા પ્રવા પૈસામાંથી અમે વિશ્વ પ્રવાસે નીકળી જતા અને ઘર છેક સિત્તેરમે વર્ષે ગયા વર્ષે અમે બનાવ્યું. એટલે અને એ પણ પ્રવાસ કેવો હોય, ક્યારેય સુખ સગવડ ભર્યો ના હોય. માઇલો ચાલીને, અજાણ્યા સ્થળોએ રહીને, જે મળે તે ખાઈને અમે જે તે સ્થળને અન્વેષતા. સેલફોન, ગૂગલ, ઇન્ટરનેટ કાંઈ નહોતું ત્યારે નકશાઓ લઈને કરેલી અલગારી રખડપટ્ટી મને જિંદગીની સર્વશ્રેષ્ઠ ઉપલબ્ધિ લાગે છે. અને એણે જે મનમાં સ્મરણોનું અને સંવેદનોનું વિશ્વ રચ્યું અને એ ભાવોને નિબંધ સ્વરૂપે કાગળ પર ઉતારવા માંડી તે જ મારું સર્જન. નિબંધના સ્વરૂપ વિશે સભાનતા તો બહુ મોડી પ્રાપ્ત થઈ અને એ પહેલાંથી જ અથવા તો લલિત ગદ્ય તરફની મારા સર્જનની ગતિ રહી. મનમાં અંકિત થયેલ કોઈ ભાવ, કોઈ પ્રસંગ, કોઈ વિચાર, કોઈ વ્યક્તિ, કોઈ સ્થળ અચાનક સજીવ થઈ ઉઠે અને કાગળ પર એને ઉતારવા મને મજબૂર કરી દે. અને એ ઉતારતા ઉતારતા જે ગડમથલ થાય એમાં ક્યારેક અંડરસ્કોર ક્યારેક હૃદય ઠલવાઈ જાય ત્યારે જે સંતોષ અને નિજાનંદની અનુભૂતિ થાય, મારો સાહિત્યનો આ પ્રારંભિક અનુબંધ. લેખન શરૂ પણ બહુ વિચિત્ર સંજોગોમાં થયું. ઓગણીસો ચોરાણુંની વાત. સુરતના એક સાંધ્ય દૈનિક તરફથી સ્ત્રી સ્વાસ્થ્ય વિષયક લેખો લખવા માટે આમંત્રણ મળ્યું. હોંશે હોંશે પહેલું લેખ તો લખ્યો, પણ એ લખતા જ મને થયું કે આ મારે નથી કરવું, હું આ લખવા સર્જાઈ નથી. એટલે મેં બહુ જ વિનયપૂર્વક કહ્યું કે માફ કરજો, આ મારાથી નહીં થાય. તો મારા આશ્ચર્ય વચ્ચે મને એવું કહેવામાં આવ્યું કે તમને ગમે તે લખો પણ કોલમ બંધ નથી કરવી. અને એમ મારો અજાણતા જ નિબંધ લેખનનો સિલસિલો શરૂ થયો. પ્રથમ સંગ્રહ પણ લલિત નિબંધનો જ થયો અને એના વિષય ફલક પર લાલિત્ય, પ્રકૃતિનું જીવનચિંતન અને માનવ મનના ઊંડાણો, ગાયનેકોલોજીસ્ટ છું એટલે ખાસ કરીને સ્ત્રીના મનના ઊંડાણોને તાગવાનો મારો ઉપક્રમ રહ્યો. ત્યારબાદ પ્રવાસોનો સિલસિલો ચાલુ થયો. વિશ્વના ખૂણે ખૂણે વસતા મનુષ્યોને એની જીવન રીતિને નજીકથી નિહાળવાનો અમને એક મોકો મળ્યો, એટલે પ્રકૃતિ સાથે સંસ્કૃતિનો સમન્વય થયો અને એમ વિશ્વ ઇતિહાસમાં ડૂબકી મારવાનો, વિશ્વ સાહિત્યમાં ડૂબકી મારવાનો પ્રસંગ થયા. અને એમ કરતાં ભાવ વિશ્વ વિકસતું ગયું અને એ ભાવ વિશ્વના વિકાસ સાથે અજાણતા જ મારું નિબંધ લેખન પ્રવાસ લેખનમાં ઢળતું ગયું. ખરું જોતાં અને પ્રવાસના જે પુસ્તકો પ્રગટ થતા ગયા, ખરું જોતાં એ નિબંધ સંગ્રહ જ હતા, કારણ કે પ્રવાસ વૃત્તમાં રોજબરોજની વાતો કે સ્થૂળ વિગતો આલેખવાનું મારી શૈલીને અનુકૂળ નહોતું. કુદરતનું અસીમ સૌંદર્ય જોઈને નિઃશબ્દ થઈ જાય તેવી ક્ષણો, નિસર્ગની આશ્ચર્યજનક લીલાઓથી વિસ્મય સ્તબ્ધ બનાવી દેતી ક્ષણો અને રુજુ માનવીય સંવેદનોથી હરીભરી ક્ષણોમાં પ્રવાસ કરતાં ખ્યાલ આવતો ગયો કે દરેક સ્થળને એની સ્થૂળ અનુભૂતિને અતિક્રમીને મન પર મુદ્રા અંકિત કરી જતી પ્રતિભા અને હૃદયમાં ઉતરી જતી એક વિશેષ અનુભૂતિ હોય છે. સૃષ્ટિના હરેક રંગ સાથે તદ્રુપ થઈને પ્રવાસ કરતા અનેકવાર અનુભવાયું કે જેમ જેમ આપણે સમયના ઊંડાણ ચડતા જઈએ છીએ તેમ તેમ ખીણમાં ઝળહળતા ગામ જેવું સ્મૃતિઓનું એક વિશ્વ અંતરમાં રચાતું જાય છે. મારા સાતે સાત પ્રવાસના પુસ્તકો મનમાં અંકિત થયેલી એ છબી અને હૈયામાં સચવાયેલી એ અનુભૂતિને શબ્દસ્થ કરવાની કોશિશ રૂપે લખાયા. પહેલાં બે સંગ્રહોમાં સંપૂર્ણપણે તથા બીજા કેટલાક સંગ્રહોમાં પ્રવાસ કર્યા પછી સારા એવા સમયાંતરે લખાયું, એટલે સ્થૂળ વિગતો અને બિનજરૂરી હકીકતો સ્વાભાવિક જ ચળાઈ ગઈ. બચ્યું હતું તે સ્પષ્ટ સંવેદન હતું, એટલે એ સંગ્રહોને મેં જે તે દેશની પ્રવાસાનુભૂતિ એવું નામ આપ્યું. આ લેખનની સમાંતરે નિબંધનો ઇતિહાસ અને સ્વરૂપ વિશે વાંચન અને મનન થતું રહ્યું. ખ્યાલ આવતો ગયો કે પ્રાચીન ભારતીય, ગ્રીક, સુમેરિયન, ચીની, રોમન વગેરે સાહિત્યમાં ભાષ્ય, શાસ્ત્ર, સેનેકા, કેન્કો વગેરે પ્રકારનું ઔપચારિક લેખન, ગદ્ય લેખન પ્રચલિત હતું. પણ સોળમી સદીમાં મોન્ટેન દ્વારા નિબંધના સ્વરૂપ તરીકે સ્વીકાર થયો. મોન્ટેને તેને પ્રયત્ન, પ્રશિક્ષણ અથવા અજમાયશ કહ્યો અને નિબંધ લેખનને આંતરચેતના તથા માનસિક ફિલસૂફી સાથે જોડ્યો. મોન્ટેને વ્યક્તિગત, આત્મલક્ષી અને અનૌપચારિક શૈલી અપનાવીને સાહિત્યમાં એક નવો રાહ ખોલ્યો. આમ નિબંધનો વિધિવત પાયો પશ્ચિમમાં નખાયો. આપણે ત્યાં તેમજ પશ્ચિમમાં કાવ્ય, નાટ્ય, કથા વગેરે સાહિત્ય પ્રકારોએ ખેડેલી જે પરિપક્વતાની લાંબી સફર હતી, નિબંધે હજી ખેડવાની બાકી હતી. શ્રી ચંદ્રકાંત ટોપીવાલા કહે છે, પછીથી મોન્ટેનના આ નિબંધને અંગ્રેજ લેખક ફ્રાન્સિસ બેકને ઉલટાવી નાખ્યો, અંગતમાંથી બિન અંગત બનાવ્યો, એને વસ્તુલક્ષી દિશામાં વાળ્યો. આવા જ બેકેનિયન નિબંધનું પ્રતિમાન અંગ્રેજીની કૃપાથી ગુજરાતી સાહિત્યમાં નર્મદથી દાખલ થયું. પછીની પંડિત પરંપરાએ એને ભારેખમ બનાવી દીધો. ભલું થાય કાલેલકરનું તથા સુરેશ જોશીનું, જેમણે એને લાલિત્ય તરફ વાળ્યો. શ્રી ટોપીવાલા એમ પણ કહે છે કે મૂળે નિબંધ હુંના વિવર્તો છે. અન્ય પ્રકારો પરિઘથી કેન્દ્રગામી થાય છે તો નિબંધ કેન્દ્રમાંથી પરિઘગામી બને છે. આપણે ત્યાં શ્રી ઉમાશંકર જોશી, શ્રી જયંત પાઠક, શ્રી જયંત કોઠારી, શ્રી દિગીશ મહેતા, શ્રી કાલેલકર, શ્રી રમણ સોની, શ્રી પ્રવીણ દરજી વગેરે વિદ્વાનોએ નિબંધની વ્યાખ્યા તથા સ્વરૂપ વિશે વિશદ ચર્ચા કરી છે. શ્રી જયંત કોઠારી નિબંધના બે પ્રકાર વર્ણવે છે, વસ્તુલક્ષિતા અને બૌદ્ધિક વિવેચનાત્મકતાવાળી શાસ્ત્રીય પ્રકારના વિવરણવાળી રચનાઓને તેઓ ઔપચારિક નિબંધ કહે છે. જ્યારે વિષય કરતાં સર્જકની મનોમુદ્રાથી વિશેષ અંકિત, સર્જક અને ભાવક વચ્ચેના નિખાલસ વાર્તાલાપ જેવી લલિત ગદ્યમાં લખાયેલી સંક્ષિપ્ત કલાકૃતિ જેવી રચનાઓને તેઓ અનૌપચારિક નિબંધ કહે છે. આ જ પ્રકારના નિબંધને તેઓ સર્જનાત્મક, વૈયક્તિક, ચરિત્રાત્મક, વર્ણનાત્મક તથા પ્રવાસ નિબંધ વગેરે પ્રભેદોમાં વર્ગીકૃત કરે છે. શ્રી ઉમાશંકર જોશી આવા અનૌપચારિક પ્રકારના નિબંધોનું લલિત અને ઔપચારિક પ્રકારના નિબંધોનું લલિતેતર નામકરણ કરે છે. લેખક જ્યારે સ્થળ વિશેષને નિરૂપવા માટે કલાત્મક શૈલીનો આશરો લે છે, સ્થૂળ માહિતી સાથે હૃદયમાં પ્રગટેલી ઉર્મિઓને ગૂંથીને એનું રસળતું આલેખન ટૂંકી મનોહર રચનામાં કરે છે, ત્યારે એમાંથી પ્રગટતું લાલિત્ય જે તે પ્રવાસ લેખનને લલિત નિબંધની કક્ષામાં મૂકે છે. આવી રચના પત્ર અથવા ડાયરીના સ્વરૂપે હોઈ શકે. પ્રવાસ નિબંધો ક્યારેક વર્ણનાત્મક નિબંધની લગોલગ વહે છે, ક્યારેક આત્મકથાનો સંસ્પર્શ પામે છે, તો ક્યારેક એમાં ચરિત્ર નિબંધની રંગછટા જોવા મળે છે. ટૂંકમાં પ્રવાસ નિબંધ એટલે સાહિત્યના અનેક પ્રકારોનો સમન્વિત પ્રકાર, જેમાંથી લેખકનું સામીપ્ય અને સહપ્રવાસ ભાવ સિદ્ધ થાય છે. પ્રવાસ નિબંધો વિશિષ્ટ છે એક બીજા કારણથી પણ, કેમ કે એ માત્ર મુસાફરીનું વર્ણન નથી, એ વિચાર, અનુભવ અને આત્મચિંતનનું સંયોજન છે. પ્રત્યેક સ્થળ, વ્યક્તિ અથવા સંસ્કૃતિ લેખકના મનની આસપાસના વિશ્વને સમજવા માટેનું એક માધ્યમ બની રહે છે. પ્રવાસ લેખનમાં નિબંધ નિબંધકાર પોતાની ઇન્દ્રિયગ્રાહી અનુભૂતિઓ, સ્થળની રંગ, સુગંધ, અવાજ અને સંસ્કૃતિને વર્ણવે છે. આમ યાત્રા નિબંધોમાં અનુભવ કેન્દ્ર સ્થાને હોય છે. પ્રવાસ નિબંધને તમે શૈક્ષણિક દ્રષ્ટિએ પણ જોઈ શકો, ક્યાં જ્યાં સ્થાન અને લોકોનું અધ્યયન કરીને વિશ્વની વિવિધતાઓ પ્રસ્તુત થાય છે. પ્રવાસ નિબંધ લેખકની આંતરિક યાત્રા પણ છે. મુસાફરી દ્વારા લેખક પોતાના વિચારો, લાગણીઓ અને જીવનના પ્રશ્નોનો સામનો પણ કરે છે.
સત્તરમી સદીમાં બોર્ગેસ નામના વિખ્યાત લેખક પોતાની વાર્તા પેરાબલ ઓફ the map મેકર્સમાં લખે છે, એક માણસ દુનિયાને ચિતરવા નીકળ્યો. જેમ જેમ વર્ષો જતા ગયા તે પ્રાંતો, રાજ્યો, પર્વતો, અખાતો, જળયાનો, ઓરડા, સાધનો, તારાઓ, ઘોડા, વ્યક્તિઓ એ બધાની રેખાઓથી કાગળ ભરતો ગયો. પોતાના મૃત્યુથી થોડાક સમય પહેલાં એને ખ્યાલ આવ્યો કે તેણે નિરાંતે દોરેલી રેખાઓમાં નિરાંતે દોરેલી રેખાઓની ભૂલ ભૂલામણીમાં એનો પોતાનો ચહેરો ઉપસી આવ્યો હતો. બર્ગોસનું ઉપરોક્ત અવતરણ ટાંકતા એડિનબરો યુનિવર્સિટીના professor Simon Cook travel writing and life writing નામના પ્રકરણમાં લખે છે કે લેખક એ પ્રત્યે સભાન ન હોય તો પણ પ્રવાસ લેખન અને જીવન લેખન લગોલગ આવી જઈને એકરૂપ થઈ જતું હોય છે. આમ પ્રવાસ નિબંધ કેટલો પણ વિશ્વ વિશેની માહિતીને તાગતો હોય, જાણીએ કે અજાણીએ એમાં અમુક અંશે સ્વનિરૂપણ આવી જતું હોય છે. આજે પાછું વળીને જોઉં છું તો ખ્યાલ આવે છે કે જ્યારે મારામાં સાહિત્યની વિધાઓની શાસ્ત્રીય સમજ કેળવાઈ નહોતી તે સમયથી આ ઘટના મારા પ્રવાસ લેખનમાં અનાયાસ બની. મારું પ્રવાસ લેખન મહદઅંશે નિબંધ પ્રકારનું રહ્યું તે મેં સ્વેચ્છાએ સ્વીકારેલી તરા હતી, કારણ કે નિબંધના બંધારણના અમુક નિયમો મને ગમી ગયા હતા અને માફક આવી ગયા હતા. દાખલા તરીકે, નિબંધ કોઈ પણ સીમા અથવા નિયંત્રણને સહન કરતો નથી. તે વિજ્ઞાનની જેમ કંઈ સાબિત કરવા પણ કોશિશ કરતો નથી, ન તો કલાની જેમ કંઈ સર્જે છે. તે તો સીધો એને જે ગમે તે વિષય પર બોલવાનો હોય ત્યાંથી શરૂ થાય, એને ત્યારે જ અટકે જ્યારે તેને લાગે કે આ પૂરું થયું, ભલે હજી કહેવા જેવી વાતો બચી હોય. નિબંધ પૂર્ણતાની ખેવના કર્યા વગર ખંડિત અધૂરા સત્યને સ્વીકારે છે. તે પ્રગતિમાં માને છે, એ આગળ વધે છે અને પોતાને જ વટાવે છે. નિબંધ કોઈ ઇમારત બાંધતો નથી, તે વિવિધ ઘટકોને સ્વાભાવિક ગતિથી એક રચનામાં પરિવર્તિત થવા દે છે. આમ દરેક સાંસ્કૃતિક વસ્તુઓને અનેક પાસા હોય, પણ એમાંથી શું પસંદ કરવું તે લેખકની મુનસફી પર હોય છે. એમરસન કહે છે તેમ નિબંધ એ મનની અવકાશ યાત્રા છે. પ્રથમ બે સંગ્રહો ઇપ્સિતાયનને પગલાંના પ્રતિબિંબ થયા ત્યાં સુધી મનમાં એવો ભાવ રહ્યો કે હું ને અધ્યાહાર રાખીને લખું, એટલે એ બે સંગ્રહોમાં તમને હું શબ્દ જોવા નહીં મળે. જ્યાં અનિવાર્ય હતું ત્યાં મન શબ્દ વાપર્યો છે. અને મેં સભાનપણે હુંને બોલકો નહોતો થવા દેતો દીધો, પણ પછી અનુભવે સમજાયું કે લલિત નિબંધ પોતાની જાતથી અળગો ન રહી શકે. ત્યારથી સ્વનો સ્વીકાર કરતા તથા તેને નિર્બંધ વ્યક્ત કરતા હું શીખી. નિબંધનું હાર્દ ગણાતા હુંનો વિસ્તાર પ્રવાસ લેખનમાં કેવી રીતે થયો તે પણ જાણવાનું રસપ્રદ છે. પ્રવાસ લેખન પ્રથમ ઈસવીસન પૂર્વે પાંચમી સદીમાં ઇતિહાસકાર હેરોડોટસ પાસેથી મળે છે, પરંતુ તે જાતે જોયેલું અને અનુભવે નાણેલું વિશ્વદર્શન હતું. જે જોયું તેની ખાતરી કરી એ લખવાની પ્રામાણિકતા અહીં ભરપૂર છે, પણ હુંની અહીં ઉણપ વર્તાય છે. ઈસવીસન ત્રણસો એક્યાસીથી ત્રણસો ચોર્યાસીમાં એજીરિયા નામની એક સ્ત્રી સર્જકે પેરિગ્રીનેશિયો અર્થાત પિલગ્રીમેજ નામના પુસ્તકમાં પોતે કરેલી ખ્રિસ્તી ધર્મસ્થાનોની યાત્રા દરમિયાન પોતાની બહેનને લખેલા પત્રો છે. આ તમામમાં એજીરિયાનું વ્યક્તિત્વ વિવિધ રંગે છલકાતું દેખાય છે. આમ એક સ્ત્રી સર્જક દ્વારા આત્મકથાત્મક લેખનનો પાયો નખાયો. છેક પહેલી સદીની સર્જક એજીરિયાથી માંડીને વિશ્વનું ઘણું બધું ઉત્કૃષ્ટ કક્ષાનું પ્રવાસ લેખન સ્ત્રી સર્જકો દ્વારા થયું અને એ સર્જનમાં પોતાની સ્વકીય મુદ્રાને તમામ કેવી રીતે ઉપસાવી શક્યા છે તે પણ ભવિષ્યના સંશોધનનો એક વિષય બની શકે છે. સિમોન કુક કહે છે કે હેરોડોટસ, માર્કોપોલો, કોલમ્બસ વગેરેના પ્રવાસ લેખનમાં નજરે જોયેલાનો કાયદેસર અહેવાલ વધારે છે. છેક અઢારમી સદીના અંત સુધી પ્રવાસ લેખનને વિશ્વ